નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે બનાસ પરીક્ષા પથદર્શક પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું છે. કલેક્ટર મિહિર પટેલના હસ્તે જાહેર કરાયેલી આ માર્ગદર્શિકા આગામી ફેબ્રુઆરી માર્ચ 2026માં યોજાનારી બોર્ડની પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડશે અને ઉત્કૃષ્ટ પરિણામ મેળવવામાં મદદ કરશે. આ વિશેષ પુસ્તિકા Banaskantha જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા તૈયાર કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને વાવ Tharad કલેક્ટર જે.એસ. પ્રજાપતિની પ્રેરણા તથા જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલના માર્ગદર્શન હેઠળ આ પ્રોજેક્ટ હાથ ધરાયો હતો. જીડી ચૌધરી ઈઆઈ અને જે.કે. ધાસુરાએ સંલગ્ન કર્તા તરીકે મહત્વની ભૂમિકા ભજવી હતી. બનાસ પરીક્ષા પથદર્શકની મુખ્ય વિશેષતા એ છે કે તેમાં દરેક વિષયના નિષ્ણાત શિક્ષકોના સંપર્ક નંબર તેમના અનુકૂળ સમય સાથે આપવામાં આવ્યા છે. આનાથી વિદ્યાર્થીઓ પોતાના વિષયલક્ષી મૂંઝવણો અંગે સીધો સંવાદ કરી માર્ગદર્શન મેળવી શકશે, જેથી તેમની શૈક્ષણિક સમસ્યાઓનું ત્વરિત નિરાકરણ થઈ શકે છે. આ ઉપરાંત પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને અનુભવાતા માનસિક તણાવના નિવારણ માટે મનોચિકિત્સકોના સંપર્ક નંબર પણ ઉપલબ્ધ કરાવાયા છે. પરીક્ષાના સુચારુ સંચાલન માટે જિલ્લા કંટ્રોલ રૂમ નંબર અને તમામ ઝોનલ પરીક્ષા અધિકારીઓની વિગતો પણ આ પુસ્તિકામાં સમાવિષ્ટ છે, જે કોઈ પણ અનિવાર્ય સંજોગોમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પણ આ બનાસ પરીક્ષા પથદર્શક પરીક્ષાઓ માટે વિદ્યાર્થીઓ માટે અત્યંત લાભદાયી નીવડી હતી. તેના સકારાત્મક પ્રતિસાદને ધ્યાનમાં રાખીને આ વર્ષે ફરીથી તેનું વિમોચન કરવામાં આવ્યું છે. જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર હિતેશ પટેલે જણાવ્યું હતું કે આ પુસ્તિકા વિદ્યાર્થીઓનો આત્મવિશ્વાસ વધારવામાં અને તેમને પરીક્ષાના ભયમાંથી મુક્ત કરવામાં ખૂબ જ મદદરૂપ થશે.